હવામાન ખાતે આપેલ આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં સતત કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર પાકને ભારે નુકસાની. મોટા લીલિયા તાલુકામાં ઉનાળુ વાવેતરમાં પાક નુકસાનનું વળતર આપવા ખેડૂતોએ માંગ કરી. અમરેલીના મોટા લીલિયા તાલુકામાં છેલ્લા 3-4 દિવસથી ભારે પવન, વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડેલ પડ્યો. ઠેર ઠેર ભર ઉનાળે નદી નાળાઓમાં પૂર આવ્યા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ કરેલું ઉનાળુ વાવેતરમાં પાકને ભારે નુકસાન થતાં જગતનો તાત મૂંઝવણમાં મુકાયા. ખેડૂતોએ ઉનાળુ વાવેતર તલ, મગ, બાજરી સહિત અલગ અલગ પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ તે 3-4 દિવસથી સતત ભારે પવન અને ગજવીજ સાથે કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં સંપૂર્ણ પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ સવાઈ હતી. ત્યારે ખેડૂતોને નુકસાનીનું સરકાર તરફથી વહેલી તકે પેકેજ જાહેર કરવામાં આવે તેવું ખેડૂતોમાં માંગ ઉકેલી રહ્યું છે.
દુધાત કિંજલ મનસુખભાઈ, મોટા કણકોટ ગામ, લીલિયા તાલુકાનું. આ 2 દિવસના કમોસમી વરસાદ પવન સાથે ફૂંકાવાથી ઉનાળુ પાકને જે નુકસાન થયું છે, બાજરી, જુવાર, મગ અને તલ, આ 4 પાકને ખૂબ નુકસાન થવાથી સરકારશ્રીને વિનંતી છે કે આ પાકનું વળતર પેકેજ રૂપે મળે એવી ખેડૂતોની માંગણી છે.
મારું નામ મનસુખભાઈ મોળજીભાઈ, અટક મારી દુધાત, ગામ મોટા કણકોટ. પછી આ 2 દિવસ આ કમોસમી વરસાદ પવન સાથે પડ્યો એટલે ખેડૂતને નુકસાન છે. પછી તો હવે આ તલ, બાજરા બધું લેવાનું બાકી હતું અને બધું આ રીતે છે. જેમ બને ત્યાં સુધી વહેલી તકે સહાય આપે સરકાર, ખેડૂતની માંગ એવી છે.
મારું નામ છે પ્રવીણભાઈ પૂનાભાઈ રાદડિયા, ગામ આંબા. આ ઉનાળુ પાકને 2 દિવસ પહેલાં કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે, તો સરકાર વહેલી તકે પાકને પેકેજ જાહેર કરે એવી ખેડૂતોની માંગ છે.
મારું નામ રસિકભાઈ ઉકાભાઈ દુધાત. કમોસમી વરસાદ 2 દિવસથી પડ્યો છે પવન સાથે, આમાં ખેડૂતને નુકસાની છે. જુવાર, તલ, બાજરી સંપૂર્ણ નાશ પામ્યો છે. તો સરકારશ્રીને ખેડૂતની માંગ છે કે પેકેજ જાહેર કરે.
Bureau report, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.